આ રોટાવેટર વેચવાનું છે, માત્ર પચાસ હજારમાં રોટાવેટર મળી જશે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તમે જોઈ શકો છો, એકદમ ન્યૂ ઓરિજિનલ કન્ડિશનમાં ક્લીન ચોખ્ખું રોટાવેટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. અમિતભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કેટલા ફૂટનું છે, ક્યાં જોવા મળશે, ટોટલ માહિતી વિડીયોની અંદર હું તમને આપી દઈશ. અમિતભાઈના મોબાઈલ નંબર બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. રોટાવેટર વેચવાનું છે. અર્જુન કંપનીનું આ રોટાવેટર છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ક્લીન એકદમ ચોખ્ખું ફૂલ સાચવેલું તમે જોઈ રહ્યા છો. ઓરિજિનલ કલરમાં, કંપની કલરમાં, ઓરિજિનલ કન્ડિશનમાં રોટાવેટર છે. રોટાવેટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ રોટાવેટર જોઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં અમિતભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા કે જોવા જાવ તો અમિતભાઈનો કોન્ટેક કરીને જજો. જો રોટાવેટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી બ્લેડ પણ એકદમ નવી જ નાખવામાં આવેલી છે. તમે વિડીયો અંદર આખું રોટાવેટર ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ જવાબદારી. આ રોટાવેટર છ ફૂટનું જોવા મળશે. તો કોઈ મિત્રને છ ફૂટનું અમિતભાઈનું રોટાવેટર લેવું હોય અર્જુન કંપનીનું તો તેમનો કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું તો માત્ર પચાસ હજારમાં રોટાવેટર વેચવાનું છે. સાવ ઓછું ચલાવેલું છે, કંપની કલરમાં જ છે, કંપની કન્ડિશન. હવે આ રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા અને વાવડી ગામે જોવા મળશે. રોટાવેટર લેવું હોય તો અમિતભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અમિતભાઈના ત્રાણું એક તેત્રીસ વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.